ગાઈસ મિત્રો, welcome, આપનું સ્વાગત છે નવા વ્લોગમાં અમારું. અમે આવી ગયા છો મિની પાવાગઢ. આવી છે ઉમરેચા, નવા સુદાસણાની બાજુ આવી છે. તો તમે જોઈ શકો છો, અમે મિની પાવાગઢ આવી ગયા છો. તમે જોઈ શકો છો, સામે છે મિની પાવાગઢ, ત્યાં મહાકાળી માતાનું મંદિર આવેલું છે. અમે ત્યાં આવી ગયા છો. અત્યારે વલ્લો છે, અમે વલ્લે નીચે ઊભા છીએ. હવે મેં જઈને તમને દર્શન કરાવીશું. તમે જોઈ શકો છો, તમારે પણ આવવું હોય તો તમે આવી શકો છો. ચલો મળીએ ત્યાં જઈને.
જય માતાજી મિત્રો, આજે ફરીથી નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. રાહુલ અમારે તો બોલતો એને જો ફોન ચાલુ થઈ ગયા.
મિત્રો, બોલો ને.
<laughs> જેવો વ્લોગ ચાલુ કર્યો ને એવો ચાલુ એને કોલ ચાલુ થઈ ગયો. આજ આપણે છે ને, પહેલાં તો એમ કહું કે હું આજ આવ્યો શું આવ્યો આપણે?
આપણે સુદાસણાની બાજુમાં ઉમરેચા.
ઉમરેચા એટલે મિની પાવાગઢ.
મિની પાવાગઢ.
એટલે આ તો શીમાં પડ્યું? એટલે સાબરમાં પડ્યું કે મહેસાણામાં પડ્યું કે બનાસમાં પડ્યું? બાકી ભાઈ તો ખબર છે ને કે આ ચી બાજુ મહેસાણા બાજુ પડ્યું કે સાબરમાં પડ્યું કે બનાવમાં પડ્યું, ખબર નહીં બાકી કે સીમાં પડ્યું. બસ આયા હો સુદાસણા બાજુ ઉમરેચામાં મિની પાવાગઢ, જે હમણાંથી થોડું વધારે જ કોઈક માતાજીનું મંદિર ને હમણાંથી ચર્ચામાં થોડું વધારે, એટલે અમે કીધું જતા રહીએ, આ તો જોઈ લઈએ છે એવું હોય મિની પાવાગઢ. હું કેવું રાહુલ? ત્યાં જ અમે બે જણા નીકળી ગયા મિની પાવાગઢ જોવા માટે. એ આગળ રસ્તો એક વલ્લો આવે ને, વલ્લા અમે એક વિડીયો સ્ટાર્ટ કર્યું. મેં કીધું આ જગ્યા હારી મસ્ત, વિડીયો સ્ટાર્ટ થઈ જાય આપણે. અને હવે હોમ જ મિની પાવાગઢ દેખાય ઉપર બોખરા ઉપર મહાકાળીમાનું મંદિર છે, મિની પાવાગઢ કહેવાય એટલે જ.
એ આગળ.
તો આપણે તો કોઈ જોયું જ નહીં ખાલી. હવે હજી તો હોય જ છો, હજી બાકી ખબર નહીં કે ચેવું હોય, હું હું નહીં, અમે કોઈ ખબર નહીં. બાકી તમે વિડીયોનું ચાલુ જોતા રહેજો, નવા લાઈક છે સબસ્ક્રાઈબ કરજો. આપણે નીકળી સીધા હવે મિની પાવાગઢ અને તમને બતાવું કે ચેવું હોય મિની પાવાગઢ. તમે જોજો, હું જ પહેલી વાર જવું એટલે અમે જ હજી તો જોયું નહીં, એટલે તમને વિડીયો દ્વારા તમે જોઈ લેજો આપણા વિડીયોથી. બાકી ચાલો નીકળીએ હવે સીધા.
હેડો.
ચલો હવે સીધા એ ચડી જાય ઉપર મિની પાવાગઢ. ગુજરાતમાં મિની પાવાગઢ એટલે કે મિની પાવાગઢ, એક પાવાગઢ તો પેલું હોય પંચમહાલવાળું અને એક પાવાગઢ હાર્યું. તો ચલો એ ગયો. તો ખાલી અમે આ બાજુથી આવ્યા હો અને આ મિની પાવાગઢ જે કહેવાય ને, આ જો ઉપર તમે જો હેડ ઉપર જવાનું, હજી રોડ બનાવેલો આખો કમ્પ્લીટ. આ રસ્તો ખબર નહીં, એક મિનિટ હું બોર્ડ બતાડું. કાળકા માતાનું મંદિર.
ભાટવાસ, હિંમતપુરા, ઉમરેચા.
ભાટવાસ.
હિંમતપુરાનું ઉમરેચા, ત્રણ ગામ છે.
ભાટવાસ, હિંમતપુરા અને ઉમરેચા, હા ત્રણ. અને આ રીજો આ ઉપર અમે રાહુલ હતી સીધા હવે ચડાવી દઈએ આપણે. હવે સીધા ઉપર હેડો હતી. આ તો મારો જોરદાર બનાવ્યું એટલે એક નંબર, એક નંબર. ઉપર ઉપર.
રોડ બનો ભાઈ હોય.
ઓવે કમ્પ્લીટલી રોડ જ બના આખો. હજી જુઓ ભાઈ, હવે કોમ ચાલુ હોય, તમે રોડનું તમને દેખાતું છે, આ કોમ ચાલુ હોય રોડનું.
ભાઈ, સેમ પાવાગઢ જેવું બનશે.
ઓવે સેમ, પણ આ તો સ્પ્લેન્ડર ગોથા મારે.
રસ્તા જોઈ લીધા અમે. ફાઇનલી મિની પાવાગઢ તો આવી જાઓ. તમે મારી ચેડી જુઓ પહેલાં. હું એ જગ્યાએ બહુ તમે હું આગળ તમને નજારો બતાડું, વ્યૂ બતાડું. હોયથી તો ખૂબ ઊંચું આ તો કમ્પ્લીટ જાણે અને પાવાગઢના રસ્તા છે એ ગોળ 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 પંચમહાલવાળા જે પાવાગઢના રસ્તા ને એવા જ રસ્તા મિની પાવાગઢના બનાવેલા. અમે તમે આગળ તમે જોયું, આગળનો તમે જોયું ને કઈ બાઇક જેવી રીતના ચડતું હતું. બાઇક આમ શું કરતું હતું? કુકવા પાડતું બાઇક, કુકવા જોર જોરથી પાડતું હતું.
વાઇબ્રેશન મારતો હતો.
હું તમને આગળનો ભાગ બતાડું. હજી મોટી શિવજીની મૂર્તિ પ્રતિમા તૈયાર થાય છે, હજી તો થઈ નહીં, એટલે કે કમ્પ્લીટ નહીં બન્યું હજી. કમ્પ્લીટ સક્સેસ નહીં, એનો મતલબ કમ્પ્લીટ પૂરું નહીં થયું અને કામ થોડું અધૂરું. બાકી અમે તો હજી નેચાઈને વિડીયો ચાલુ કરો. આ રસ્તો હોય, આ રસ્તો એટલે આ બધી સીડીઓ ઉપર જવાની મંદિરમાં. હું તમને ઉપર જઈને બતાડું. એના પહેલાં હું તમને આગળનો વ્યૂ બતાડું. તમે આગળનો નજારો જુઓ ખાલી, એક નંબર નજારો. બાકી પછી ઉપર જઈને તમને ભોયનો નેચરનો નજારો બતાડું. હાલ ખાલી ઉપરનો જે એરિયા ને ચોગન એનો તમને નજારો બતાડું. હેચકાન લપસણી વપસણી ઉપર ચડાવેલું એક નંબર ઉપર. તમે જુઓ ખાલી, તમે જુઓ ખાલી આ ઉપરનો ભાગ. આ ગાડી તો હેઠ ઉપર આવી ગઈ, અમારે તો બાઇક લઈને આવ્યો. આપણું તો આપણી બ્લેક ઘોડો, બાકી ગાડી હેઠ ઉપર આવીને આ તમે ઉપર જો. રાહુલ ભાઈ દેખાતા નહીં, થોડા આ બાજુ આવો. બાકી આ ઉપર આ જો આ પેલે હેચકા, હું તમને જઈને એ બધું બતાડ્યું.
ભાઈ
હેચકા લપસણી આપણા માટે નહીં, એનો છોકરો માટે પેલો ભાઈ હેચકા ખાય. અને આખી મૂર્તિ થાય ને, શિવજીની મૂર્તિ તૈયાર થાય ને, આનું કામ હજી બાકી એમ કોને તો એ શું કેવું, આનું કામ બાકી. બાકી આ સાઈડનો નજારો આ જો, આ બનાવેલું શેડ બનાવેલું ઉપરલી સાઈડ, અને આ મૂર્તિ શિવજીની મૂર્તિનું કામ ચાલુ. બાકી હજી કામ એનું કમ્પ્લીટ થયું નહીં. આ બાજુ કોઈક ઉપર કોઈક આવો એરિયા તમે જુઓ, હજી કોઈ કમ્પ્લીટ નહીં થયું, હજી કામ ચાલુ જ છે. બાકી બનશે એટલે રાહુલ એક નંબર. શું કેવું આમ તાચી બોલ, વિડીયો ચાલુ.
કમ્પ્લીટ બનશે ભાઈ, નજારો આવશે આમ આવી જા
એક નંબર ભૂકા ઘાટશે બને. નજારો હશે ને કાયદેસર. ચલો આપણે ઉપર જઈને દર્શન કરીએ. ચપ્પલ નેચર કાઢી અને આપણે સીધા ઉપરલી સાઈડ નીકળી પડ્યા છીએ. ભાઈ ઉપર જુઓ તમે, હોયથી એક નંબર બનાવેલો નજારો. હું તમને ઉપરથી બતાડું, જોરદાર નજારો. બાકી નેચર તો તમને ખબર, હિટાચી જેસીબી ચાલુ હતો, કોમેન્ટનું ઘણું ચાલુ હોય ને. ઉપર આવી જાઓ ભાઈ સાહેબ, ઉપરનો નજારો તો એક નંબર નજારો. જય મહાકાલી. તમને ઉપર નજારો બતાડો. તમે જુઓ ઉપરનો નજારો. રાહુલભાઈ કેવું હોય અહીંથી? આ કેવું લાગે હોય અહીંથી તું?
ભાઈ. નજારો તો આમ કેવો ખબર હે કે તમને આમ એવો અહેસાસ થાય કે તમે પાવાગઢ આવી ગયા પંચમહાલમાં.
હા, હમ
બાકી નજારો તો એક નંબર હે, તમને કોરે મોરે તમે જોઈ શકો છો. આ શિવજીની મૂર્તિ તૈયાર થાય.
હમ હમ
બાકી એકવાર કામ થઈ જશે ને પૂરું એટલે રોનક આવી જશે એમ.
કોમ થઈ જાય ભાઈ એટલે એક નંબર રોનક આવશે. બાકી હું તમને અંદર લઈ જાઉં, મંદિરના દર્શન કરાવું.
કમાય નહીં પાછી.
પબ્લિક હમાય નહીં, કાયદેસર છે ભાઈ. એક નંબર નજારો તમને હું બતાડું, મંદિર બતાડું તમારા. જો તમે આ મંદિર આ જુઓ, જય મહાકાલી. હું તમને અંદર લઈ જાઉં, આપણે અંદરથી દર્શન કરી લઈએ માતાજીના. રાહુલભાઈ કર્યા દર્શન તમે?
આપણે દર્શન કરી લીધા.
બાકી ઉપરના તમે આ જે ચોક ઉપરનો જે એરિયા ને ચોકન આખું મસ્ત એક નંબર. તમે જુઓ ઘણા લોકો આમ તો રહે કે ને, કેટલા પબ્લિક ઉપર રહે કે બેહવા માટે સ્પેશિયલ તમે જુઓ આ બનાવેલા
આમ તો મિનિમમ 400 500 તો રહી જાય.
લે રહે કે ને. આ જો બધા હોય બેહવા માટે, બધા બેહવા માટે, ફરવા માટે.
એ આ નાઇટ હોલ્ડ માટે તૈયાર થાય છે.
બાકી આગળ આ બધું આગળનું કામ હજી ચાલુ હોય મંદિરનું. હું તમને પહેલાં દર્શન કરાવેલું. આ જુઓ, આ મંદિર માતાજીનું ઉપર માલ હશેલું ભાઈ. ચાલો અંદર જઈએ, માતાજીના દર્શન કરીએ.
ટૂંક જ સમયમાં ગુજરાતના ચોપડે જોવાલાયક સ્થળ મિની પાવાગઢ ચડી જશે.
મહાકાળી. 100% ભાઈ, 100%, 101%. હાડો, જય મહાકાલી. ચલો ભાઈ, જય. હું તમને નથી બતાવું. જય મા. તો આગળની સાઈડ બંધ કરેલું. જય મા. આ ઉપર આ અંદર અંદર આ રીતના મંદિર માતાજીનું. જય માતાજી. જુઓ, બાકી હાલ તો જાળી મારેલી. જો ઉપરનો નજારો, માતાજીની મૂર્તિઓ મારેલી ઉપર. આ આપણે શું કહેવાય, દોરેલી માતાજીનું બધું ઉપર આ રીતનું કુમટ. બાકી આ સાઈડ જુઓ, રાહુલ ભરા અંદરની સાઈડ આ રીતના આ બધું સિંહ અને આ સાઈડ માતાજીનું મંદિર આખું. હાલ તો બંધ કરેલું, એટલે બંધ એટલે દર્શન અંદર જવાનો પ્રવેશ એલાઉડ નહીં કોઈને. બહારથી દર્શન કરીને અંદર માતાજીની મૂર્તિ આવી. હા, અમે તો આવી ગયા મિની પાવાગઢ. મિની પાવાગઢ કરતા હતા, ચેવું હશે ચેવું હશે. હાલ તો ભાઈ કોમ ચાલુ, લોકો એટલો બધો હી ને. બાકી અમે તો આવી જાવ દર્શન કરવા, બાકી લોકો એટલો બધો નહીં. જય મા. જો દર્શન કરી લીધા અમે. તમે આવો ને દર્શન કરો. અને ગુજરાતના ચોપડા શું કેવું, ચોપડો તો છે જ માતાજી તો. એક દાડો આ પ્લેસ, આ સ્થળ માતાજીનું જે મિની પાવાગઢ તરીકે ઓળખાય ને એ ગુજરાતના ચોપડા એક વખત આ એક આમ જગ્યા નહીં હોય એમ. આ જગ્યા હાલ તો અમે હોય ને એ વખત તો કોઈ હે ને એમ કે કોમ ચાલુ હોય અને ટૂંક જ સમયમાં આ જગ્યા નહીં હોય, જગ્યા પેક હશે, આખી ભરેલી હશે કે નહીં હોય?
ભરેલી છે.
101% જગ્યા ભરેલી છે. માતાજીનો પ્રતાપ આટલા હેઠ, આટલા ઊંચો. હા, શું કી ભાઈ? હા, કાલે
જેમ ગબ્બરના ગોપ વાળી માં અંબે ગબ્બર પર બેઠી હે, એવી આ ગબ્બર ઉપર જ બેઠી સમજો.
એવી આ હેઠ ઉપર ઘણો ઊંચો. હું તમને ભયનો નજારો બતાડું, તમે જુઓ. બાકી એક વખત તો નોમ હશે ને આટલો માતાજીનો પ્રતાપ ઉપર આવું મંદિર બનાવ્યું. અમે તો પહેલી વાર જોયું આ માતાજીનું. આ મિની પાવાગઢ રાહુલભાઈ કી જઈએ આપણે મંદિર સારું ઉપર માતાજીનું મંદિર, માતાજીનું સારું જોઈએ બધા ભાઈ. પણ આ જગ્યાએમાં સુકૂન જ જગ્યાનો અલગ, એવું લાગે કે ગબ્બર ગબ્બર ઉપર અમે અંબાજીવાળા જે ગબ્બર ઉપર હોય ને એવું ફિલિંગ લાગે. એવું કેવું કે પાવાગઢ ઉપર હોય એવું ફિલિંગ લાગે. બાકી તમે આવશો, 101% આવશો, 100% આવજો, દર્શન કરજો. બાકી અમારા વિડીયોથી તમે જો ન જોયું હોય તો ભાઈ કોમેન્ટ કરજો. આ આપણે ઉમરેચા બાજુ આવેલું, ઉમરેચા બાજુ આવેલું. બાકી જો ઉપરનો નજારો કોઈક આ રીતના માતાજીનું મંદિર, તમે દર્શન કરજો, આવજો ભાઈ. કોઈ ખોટી કોમેન્ટ કોઈ કરતા ને. આ તો માતાજીના અમે દર્શન કર્યા ઉપર. હું તમને બતાવ્યું વિડીયોથી કે આ રીતના ઉપરનું મંદિર આ રીતના બનાવેલું હોય, બધું આ રીતનું જોવા લાયક ઉપર. બાકી કોઈ ભાઈ ખોટું કોઈ સમજતા નહીં. આપણે માતાજીના દર્શન કરો, અમે કોઈ ખોટું કરતા નહીં હોય. ખાલી મારથી વિડીયો બનાવીને તમને ખાલી કહું કે આ જગ્યા આવી રીતના. હા, અમે ફરવા આવવાના હતા એટલે અમે તો બ્લોગ બનાવો તો બનાવી દીધો અમે વિડીયો. બાકી જય મા મહાકાલી અંબે. બાકી ઉપર તો તમે જોઈ લો.
માતાજીઓની બધી પ્રતિમાઓ. ચલો હવે છે આપણે નેચરલો ભાગ તમને બતાડું. નેચર જે છોકરો, નાનો છોકરો રમવા માટે, મોટા છોકરા અમે, નાના છોકરા અમે, આપણા ઠાકોરને એમ કર્યો. જય મહાકાલી. ચલો દર્શન આવો તો કરજો, અમે તો કરી લીધા. અને જગ્યા એક દાડો પેક હશે એ વાત એટલી જ હકીકત છે ભાઈ, એટલી જ ફાઇનલ છે. આ જગ્યા એક દાડો ફાઇનલી પેક હશે, પેક હશે ને પેક હશે. જોવા માટે તો એક નંબર નજારો તો જોરદાર છે. કોરીમાંથી તો મુકેશ્વરવાળો ડેમે દેખાય. પેલા તમે મુકેશ્વરવાળો આપણે એક વખત વિડીયો બનાવ્યો તો એ ડેમે દેખાય. બાકી ઉપર ચડવાનું તો સુવિધાઓ બધી બધું બાકી હે, એમ કે કામ ચાલુ. બાકી ઉપર તો ભાઈ એક નંબર બનાવેલું. આવજો યાર, આવજો, મોજ કરીને જાઓ, એવું મોજ કરીને એકદમ કાયદેસરની મોજ કરીને જાઓ, એની જવાબદારી આપણી. આવો ને પછતો તો મને કહેજો કોમેન્ટ કરીને કે પછતો ના, બાકી પછતાવો તો નહીં જ એવું હોય. અમને ખુદને મજા આવે, જવાની ઈચ્છા નહીં થતી હોતી. આ બાજુ પાછળનો ભાગ મંદિરના અને આ બાજુ શ્રીફળ વધેરવાનું બનાવેલું હોય. આ બાજુ કીધું લખેલું કે શ્રીફળ વહી વધેરવું. બાકી બધું ચાલુ નાસણ મંદિર માતા એનો ઉપરનો નજારો તો મને ભયનો નજારો, પાછળનો સાઈડનો નજારો જુઓ ભાઈ ખાલી. હા હા હા, તમને પેલી સાઈડથી આગળ જઈને બતાડું. બાકી હોય છે મુકેશ્વરવાળો ડેમે દેખાયેલા, પેલો રહ્યો પણ તમને નહીં આવે મને. હજુ આગળથી તમને બતાડું હેડો સીધા હવે આગળ અને આગળનો ભાગ બતાડી સીધા વચ્ચે આપણે નીકળીએ ભોય. આ ટ્રેક્ટર વેક્ટર કોમ એક નંબર હેડે છે, ટોપે ટોપ. કે જુઓ આ રીતનો ઉપરનો ભાગ નજારો, આગળનો ના આગળનો ભાગ નજારો એક નંબર જ છે. જોવાનું તો વાત છોડો, મસ્ત. તમે આવી ગયા મજા કે. હજુ તમે જુઓ ને એનો છોકરો માટે બનાવેલું હજી તો અને અધૂરું જ કોમ ને આ એનો છોકરો માટે બનાવેલું. શું કેવું લે? હા જુઓ ઝાડવા આવે મોટો મોટો સાર્વજનિક બાળ વાટિકા, સાર્વજનિક બાળ વાટિકા જો મસ્ત નાની ચકડી એનો છોકરો માટે જો આર્યો જાય તો એ રમપરો જાય થોડો તો. હા જુઓ છોકરો આવજો લે, તમે નાનો છોકરો હોય ને તો આવી જાજો. આગળ મંદિર ઉપર મંદિર આપણે જ્યાં જઈને આવી ઉપરલી સાઈડ અને આ બાર ચાલુ કામ. અને આ જો બાળ વાટિકા હું તમને આખું પેલું બતાડું. બોર્ડ મારેલું હોય, આખું ફિટ ફોર બોર્ડિંગ મારેલું હોય. આ મૂર્તિ બનશે ને ભાઈ એક નંબર બનવાની હોય. આ મૂર્તિ એક નંબર બનશે. અમે બહાર બની ગયો તો મોજ પડી લોત. જુઓ સાર્વજનિક બાળ વાટિકા, સાર્વજનિક બાળ વાટિકા, વૃદ્ધા પરિવાર બાટવાસ વેન્ડ પૂછો જોઈ લે તું.
ધ્યાન આલ દેવા. આ જો કે કોકા.
હા એચકા બેચકા તો એક નંબર યો ભાઈ, હોય તો જોરદાર બનાવેલું હજુ. તો તમે સીધે સીધા ઉપર ચડાવ્યું છે. છોકરો માટે છે હઈ પડો ચડાતું એને અમારથી ઉપર ચડીને એકતા ઉપર. હજુ આવડો મોટો થઈને ખાય.
આ કયો રોડ કહેવાય? સતલાસણા કોઠા છે.
અરે અત્યારે રોડ પર આવી ગયો.
ફાઇનલ લોકેશન આપણે આલ્યું ને પેલા ભાઈ આગળ કીધું ને, પેલું મંદિર મહાકાળીમાનું ઉપર આપણે જઈને હાલ.
સુદાસણા છે આ સુદાસણા કહું, સુદાસણા.
સુદાસણા જા.
સુદાસણા આવે પછી આવે.
હા.
સુદાસણા આવે.
સુદાસણા આવે.
નવા સુદાસણાથી વળી જવાનું, ત્યાંથી સીધા ઉમરેચા આવવાનું.
હા, તો આ હેચકા તમે જુઓ, હેચકા અમે હેચકા ખો જુઓ. આ તેના છોકરા તો અમે હેચકા ખો. પેલા આપણે ખાતા હતા ને, લેચો ખાતા હતા નાના હતા ના લે, હમણાં મોટા થઈને ખાતા હતા કે આપણે પેલા જ્યાં એટલે હોય ઉજાણી છે ને, ઉજાણી એટલે ખાતા હતા.
એના હતા એટલે
ના જુઓ, હવે પછી અમે નીકળીએ સીધા ઘર કી તરફ નીકળતે હે ઘર.
અરે હવે હું આપણે નીકળી ગયો ભાઈ. હવે હવે
ઓહો, આપણા પાછા નજારો. જય મા અંબે. રાહુલ, ઓકે, વાયરી ભાઈ એક નંબર આવો. હા, તો અમને તો ગરમી ખૂબ લાગી.
એન્ડ આલ દે, હવે એન્ડ આલ દે ફટાફટ.
વાયરી લાવો, ગરમી લાગી લઈએ. કાળા પડી ગયા કાળા. ફેસ વોશ લાવવા પડી મજબૂતમાં, તાણે જ કોમ આવશે. ફેસ વોશ જોશી, ફેસ વોશ કોમ કરતો જ નહીં લાગુ.
એન્ડ આપી દે એટલે
રાહુલ, હવે નીકળ્યું આપણે.
નીકળજો.
હા ભાઈને તો જો કેવું રે ભાઈ, હોય મોજ પડી જાય એવું છે કે આપણે મોજ છે કે? હા ભાઈ, મોજ પડી જાય એવું છે કે? બસ બસ, મોજ પડી જવું આપણે, બીજું કોઈ જોતું નહીં. આ માતાજીની દયા, મોજ પડે. હા ભાઈ, તો બાકી તમે જુઓ આ સાઈડ નજારો, ગાડી પડી ગયો, આ શેડ બનાવેલો હોય. હા જુઓ, નવા નવા ચશ્મા આવી, દાડો ઉગીને નવા ચશ્મા લાવવા આવે, નવા નવા. શું કેવું? હા જુઓ, આ વિડીયોના આપણે છે ને હવે ચશ્મા પહેરીને એન્ડ આલી, ચશ્મા પહેરીને તમે એન્ડ આલી છીએ, ચશ્મા વગર અમે એન્ડ બેન્ડ હાલતા છીએ ના વિડીયોનો. તો ગાઈસ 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 કરી આપણે ચલો હવે આ વિડીયોનો અમે એન્ડ હાલ દઈએ. હવે જો ભાઈ, આ ફાઇનલી તમે અમે આ ચી જગ્યાએ આવેલું તમને કહી દીધેલું. ચી જગ્યા ભાઈ? ઉમરેચા.
ઉમરેચા નવા સુદાસણા આવીએ ને એટલે ત્યાંથી લેફ્ટ માર દેવાનું, ત્યાંથી વળી જવાનું. ત્યાંથી 2-3 કિલોમીટર જ છે સીધા નવા અહીંયા.
આવો ને તો ભાઈ આવવાનું ભૂલતા ના, 100% આવજો. મોજ પડી જાય, કાયદેસર મોજ પડી જાય. ઉપર હજી કોમ ચાલુ હોય તો થોડું એવું હોય તો થોડા ટાઈમ પછી આવજો. એવું કહેવું હું તો એમ જ કહું કે થોડા ટાઈમ પછી આવજો, એટલે ઉપરનું જે આ શિવની જે મૂર્તિ છે, શિવજીની ભગવાનની મૂર્તિ ચાલુ હોય બનવાનું કોમ, એ કમ્પ્લીટ થઈ જાય એના પછી તમે આવો તો મજા આવે, તમને થોડી ફોટા બોટા પાડી શકો. બાકી બાર બાટિકા છે ઉપર, મહાકાળી માનું મંદિર છે, ઉપરનો નજારો એક નંબર, જોવાલાયક સ્થળ છે.
ચલો તો હવે મળીએ નેક્સ્ટ ટાઈમ વ્લોગમાં.
ટૂંક જ સમયમાં ગુજરાતના આ તો સજ ભાઈ એવું ના કહેવાય કે ગુજરાતમાં પેલામાં આવશે પ્લેસ જોવાલાયક સ્થળમાં, પણ સજ હું તો એમ જ કહું કે સજ ના આવો તો આવજો, 100% આવજો. બાકી નવા આઉટ લાઈક શેર અને સબસ્ક્રાઈબ. અમે તો ઉપર થોડા પેલા થઈ જાઓ, શું કહેવાય, જે થઈ જાઓ એ થઈ જાઓ, પણ આવો તો 100% આવજો અને ફરશો, મોજ કરજો. થોડા ટાઈમ પછી આવજો અને નવા હોય તો નવા લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરજો. એટલે બીજું શું કહેવાનું થાય, આપણે લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. આપણે નીકળીએ હોય પછી સીધા ઘરની તરફ. અને રાહુલ નીકળી હવે, ચલો મળી નવા વિડીયોની સાથે. જય માતાજી. અને ટાઈમ હતો તે મસ્ત રીતે વિડીયો લઈ લીધું, તમે ના જોયું તો આ બધું ભૂલતા ના. બાકી મોજ તો કરવાની છે, ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું છે તમારે. ચલો.
બળી જાઓ બળી, હાથ ચડ્યો. હા, બધું ચશ્મા લઈને ફરો, કાળા ધોળા કાળા ધોળા. બૂચ મારી મારીને ચશ્મા લાવો, ભેળા કરો. ગોમને બૂચ મારો ને ભેળું કરો. બૂચ મારી ગમે તે કરો, કરો ખરા.